છેલ્લા 8-8 દિવસથી આ માળિયા હાટીના તાલુકામાં એક ધારા વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયેલ છે, ખેડૂતોની કમર તૂટી ગયેલ છે. તો સરકારે તાત્કાલિક સહાય આપવાની ઉગ્ર માગણી સાથે આજે માળિયા હાટીનાના તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે માળિયા હાટીનામાં મામલતદાર શ્રી કે કે વાળા સાહેબને સૂત્રોચ્ચારો સાથે રેલી સ્વરૂપે પૂર્વ ધારાસભ્ય શ્રી બાપભાઈ વાજાની આગેવાની નીચે માળિયા હાટીના તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી માલદેવભાઈ પીટિયા, કાળાભાઈ સિસોદિયા, નાજાભાઈ ધકેલ, નંદાભાઈ પુરોહિત, મહેશભાઈ સોલંકી, મનીષભાઈ મહેતા, લક્ષ્મણભાઈ બામરોલિયા, જીવણભાઈ પરમાર, લક્ષ્મણભાઈ નંદાણીયા સહિતના ખેડૂતોએ આવેદનપત્ર આપેલ છે. અને આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે છેલ્લા 8 દિવસથી આ પડેલા વરસાદના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકને ખૂબ જ મોટું નુકસાન થયેલ છે અને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ગુજરાતમાં છેલ્લી 7 સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ કે વરસાદમાં ભોગ બનેલા ખેડૂતોને રાહત પેકેજ આપવાની ખાલી જાહેરાતો થાય છે, પણ જ્યારે ખેડૂતોને ચૂકવવાનું થાય છે ત્યારે 30થી 35% જેટલી રકમ પણ ખેડૂતોને ચૂકવવામાં આવતી નથી એવો કોંગ્રેસે આવેદનપત્રમાં આક્ષેપ કર્યો છે.
માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો. દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવા આવ્યા છે કે ખેડૂતોના લેણા માફ કરે, ખેડૂત પર જે લેણું છે સરકારી માફ કરે અને ચારા માટે આપ સાહેબને ખાસ પશુપાલન. માળિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે કિસાન કોંગ્રેસ સેલ દ્વારા અને માળિયા તાલુકા કોંગ્રેસ દ્વારા પરિવાર દ્વારા ખેડૂતોને જે અઠવાડિયાથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે કમોસમી, એને મોટું નુકસાન થયું છે અને એ નુકસાન ભરપાઈ થઈ શકે એવી કોઈ પણ જાતની પરિસ્થિતિ નથી.
પત્રમાં જણાવ્યું છે કે ખેડૂતોએ લીધેલ પાક ધિરાણ પણ ખેડૂતો ભરી શકે એમ નથી. શિયાળુ પાક વાવવા માટે બિયારણ કે ખાતર લેવા માટે પણ ખેડૂતો પાસે રૂપિયા નથી.
ત્યારે સરકારશ્રીને ઢંઢોળવા આવ્યા છે કે ખેડૂતોને જે પાક ધિરાણ આપવામાં આવ્યું છે એ પાક ધિરાણ માફ કરે, ખેડૂતો ઉપર કંઈ સરકારી લેણા હોય એ પણ માફ કરે અને માફ કરવાની સાથે સાથે જે નાના ખેડૂતો હોય એને જે નુકસાન થયું છે એના માટે ચારાની પણ વ્યવસ્થા કરે, કારણ કે પશુપાલન સાથે સંકળાયેલા છે, ચારાની વ્યવસ્થા કરે અને આવનારા દિવસોની અંદર ખેડૂતો પોતાની પરિસ્થિતિ દયનીય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે ત્યારે ખાતરની પણ અછત ન થાય અને શિયાળુ પાકની અંદર ખાતર પોતર બિયારણ મળી રહે એવી અમે રજૂઆત કરવા માનનીય મુખ્યમંત્રીશ્રીને વાયા મામલતદાર થ્રુ આવ્યા છે.
જેમ યુપીએ સરકારે ખેડૂતોને 78,000 કરોડના દેવા માફ કર્યા હતા, તેવી જ રીતે ગુજરાત સરકારે પણ ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવા માગણી કરી છે. 2020થી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે. આખા ભારતમાં આ યોજના ચાલુ છે, તો તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરવા માગણી કરી છે. વરસાદના કારણે ખેડૂતોનો ઘાસચારો સંપૂર્ણપણે પલળી ગયો છે, તો ખેડૂતોને રાહત દરે ઘાસચારો આપવામાં
મારું નામ
જય હિન્દ.
આવે એવી પણ માગણી કરી છે.
બાબુભાઈ વાજા, માજી ધારાસભ્ય પાનધ્રો.
આમ તાત્કાલિક પાક ધિરાણ દેવું માફ કરવા કોંગ્રેસ સમિતિએ માગણી કરી છે.
આજે અમે જે ધિરાણ માટે 100% મતદાન, ઓલું 100% ધિરાણ છે એ ખેડૂતોને આપવું જોઈએ અને એની સાથોસાથ જે ધિરાણ નથી લીધું એવા 100% ખેડૂતોને પણ એને જે સહાય આપવાની છે એ સહાય પણ આપવી જોઈએ. આજે આપણે જોઈએ તો અત્યાર સુધી જે માવઠા થતા એ ફક્ત ને ફક્ત એકાદો બે દિવસ રહેતા, પણ આ તો 8 દિવસ રહ્યા એટલે ચારો નાશ થઈ ગયો. માંડવી છે એ પણ એમ કે ઉગી ગયેલ છે અને એમાં જે ધિરાણ છે એની વાત કરીએ તો 100% ધિરાણ માફ કરવું જોઈએ અને 100% જે આને નુકસાન થયેલું છે એ મળવું જોઈએ.